નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ જૂન બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં હજુ પણ આગામી સમયમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે તેમજ આગામી સમયમાં ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખથી લઈ અને સાત જુલાઈ સુધીની જે અપડેટ છે, જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર જે બંગાળની ખાડીની સિસ્ટમ તેમજ અરબ સાગરના જે ભેજવાળા પવનો છે તે અસર કરી રહ્યા છે, જેના કારણે સમગ્ર ગુજરાતમાં સારા વરસાદની સંભાવના હજુ રહેલી છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં પડશે વરસાદ. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આજે અત્યારના સમયગાળાની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને જે નવ દસ વાગ્યાનો જે સમયગાળો છે, જેમાં સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ઉત્તર ગુજરાતમાં સામાન્ય છાંટાછૂટી થશે, જેમાં જૂનાગઢ પંથક, ઉના, વેરાવળ, રાજુલા, મહુવા આજે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં સામાન્ય વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં આજે વરસાદની તીવ્રતામાં થોડો વધારો થશે, જેમાં ખાસ કરીને મહેસાણા હોય, વડનગર, હિંમતનગર, ઈડર, પ્રાંતિજ, માણસા, મોડાસા, સિદ્ધપુર, પાટણ, હારીજ અને મોઢેરા, દસાડા તેમજ ખાસ કરીને ભાટસણ, દિયોદર, પાલનપુર, ડીસા, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જે વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે છે. ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, તાપી, બારડોલી, સુરત, નવસારી આજુબાજુના જે વિસ્તારો છે તેમજ બીલીમોરા સાઈડના જે વિસ્તારો છે, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં આજે હળવાથી ભારે વરસાદની સંભાવના અત્યારે છે. તો આગામી બપોરનો સમય જે છે તેમાં સિસ્ટમ વધુ અસર કરશે અને બપોર પછીના સમયગાળા દરમિયાન ત્રણથી ચારના સમયગાળામાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં રાણપુર, ધંધુકાથી લીંબડી, સુરેન્દ્રનગર, થાન, ચોટીલા તેમજ મોરબી, હળવદ આ જે બધા વિસ્તારો છે, ધ્રાંગધ્રા સાઈડના વિસ્તારો તેમાં વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, બાયડ, કપડવંજ, મહુધા, મહેમદાવાદ, ડાકોર, બાલાસિનોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ધંધુકા, તારાપુર, આણંદ, ડાકોર, ગોધરા, દાહોદ, ચાંપાનેર, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો તેમજ સૌથી વધારે આજે મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ વરસાદનું જોર રહેશે, જેમાં દસાડા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસા, મહેસાણા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર તેમજ આબુ રોડ, ભાટસણ, દિયોદર, ખેડબ્રહ્મા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ડુંગરપુર આ બધા જે વિસ્તારો છે જેમાં આજે વરસાદ અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે. ક્યાંક ક્યાંક ભારે વરસાદ પડશે, ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડશે. તેમજ જે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તેમાં પણ વરસાદની એક્ટિવિટી જોવા મળશે. આજે રાત્રિનો જે સમયગાળો છે જેમાં ખાસ કરીને દસ વાગ્યાના સમયગાળાની વાત કરીએ તો નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, બાંસવાડા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર સહિતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ રહેશે. આવતીકાલે વહેલી સવારે સાત વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં રાજકોટ સાઈડના કોઈ કોઈ વિસ્તારો, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ મોરબી સાઈડના વિસ્તારોને કચ્છની અંદર ખાવડા, રાપર, ગાંધીધામ સાઈડના વિસ્તારોમાં હળવા વરસાદથી આવતીકાલે પણ રમઝટ બોલશે. જેમાં ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના વિસ્તારો અમદાવાદ છે, કપડવંજ છે, બાલાસિનોર, લુણાવાડા, મોડાસા, બાયડ, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર, કડી, દસાડા. પ્રોપર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ, ઈડર તેમજ ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો છે, પાલનપુર છે, અંબાજી છે, આ બધા જે વિસ્તારો છે જેમાં વરસાદની જે સંભાવના રહેલી છે. ખાસ કરીને બપોરનો જે સમયગાળો છે જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા રહેશે. હવે બાવીસ તારીખે આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો જૂનાગઢ જિલ્લો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જસદણ, ગોંડલ તેમજ જે રાજકોટ સાઈડના જે વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ તેમજ વડોદરાથી છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા સાઈડના વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતમાં, જેમાં પણ વરસાદની સંભાવના છે.
હવે આવતીકાલે રાત્રિની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચથી લઈ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. ત્રેવીસ તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા સાઈડના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીનો સમાવેશ થાય છે. ચોવીસ તારીખની વાત કરીએ, જેમાં છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળશે. પચીસ તારીખમાં ફરી વખત સિસ્ટમ ગુજરાતની ઉપર આવશે, જેમાં રાજકોટ હોય, જામનગર હોય, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર, બાંસવાડા, ડુંગરપુર, પાલનપુર, આબુ રોડ, અંબાજી તેમજ દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, જેમાં ભરૂચ હોય, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો આગામી સમયમાં બપોર પછી પણ વરસાદની તીવ્રતા રહેશે. છવ્વીસ તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન, જેમાં જામનગર જિલ્લો તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ, મોરબી, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, કચ્છ તેમજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા સુધીના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બધા જ વિસ્તારો તેમાં વરસાદની તીવ્રતા રહેશે. અઠ્યાવીસ તારીખની આપણે વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે જે વરસાદ છે કચ્છ જિલ્લામાં પણ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે જોવા મળશે. ઓગણત્રીસ તારીખની અંદર પણ વરસાદની જે તીવ્રતા છે, કચ્છના જે વિસ્તારો છે, જે બાકી વિસ્તારો હોય તેને પણ લાભ મળશે. આગામી પહેલી બીજી તારીખની અંદર દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ઉત્તર ગુજરાત સુધીના ભાગોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરીએ, બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ જુલાઈમાં બની રહી છે, જે ગુજરાત સુધી પહોંચશે અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ વાવણી લાયક જે વરસાદ થયો તેમાં મોટા ભાગના નદી, નાળા, તળાવો, ચેકડેમો, ડેમ આ બધું છલકાઈ ચૂક્યું છે, એટલે કે ભારે વરસાદ પડ્યો છે. ખાસ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી જિલ્લામાં રેકોર્ડ બ્રેક વરસાદ નોંધાયો છે, કારણ કે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજય ડેમ ચાર મહિનામાં ન છલકાતો હતો, તે એક વરસાદમાં છલકાતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે તેવા સમાચાર મળી રહ્યા છે. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. હવે આપણે આજની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો કચ્છના જે ભાગો છે જેમાં બાવન કિલોમીટર પ્રતિ કલાકથી પંચાવન, સૌરાષ્ટ્રમાં પચાસથી બાવનની જોવા મળશે, તો દક્ષિણ ગુજરાતમાં પણ બેતાલીસથી એકાવનની પવનની ઝડપ આપણને જોવા મળશે. આ રીતે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ વધવાના સંકેતો છે. આવતીકાલે રવિવારે પણ ચાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે.
ચોવીસ તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાત કચ્છના જે વિસ્તારો છે જેમાં પણ પવનની ઝડપ સૌથી વધારે રહેશે. સત્યાવીસ અઠ્યાવીસમાં પવનની ઝડપમાં ઘટાડો, તો ઓગણત્રીસ ત્રીસ તારીખમાં ફરી વખત પવનની ઝડપ વધશે, જેમાં દક્ષિણ ગુજરાત બાવનથી અઠ્ઠાવન, સૌરાષ્ટ્રમાં પંચાવનથી અઠ્ઠાવન, જુનાગઢ, અમરેલી, ભાવનગર આજુબાજુ પચાસ જેવી પવનની ઝડપ, કચ્છમાં અડતાલીસથી પચાસ, ઉત્તર મધ્ય ગુજરાતમાં ચાલીસથી બેતાલીસ. પહેલી તારીખની અંદર કચ્છના જે વિસ્તારો છે જેમાં સાઠથી ચોસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝોટાના પવનોની ઝડપ રહેશે. સૌરાષ્ટ્રમાં પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં પચાસથી પંચાવન, બાકીના વિસ્તારોમાં પિસ્તાલીસ જેવી પવનની ઝડપ રહેશે. આગામી ત્રણ તારીખ, ચાર તારીખ અને પાંચ તારીખ સુધી ગુજરાતમાં ભારે પવન ફૂંકાઈ શકે. હવે આપણે જોઈએ કે વરસાદની જે સિસ્ટમ છે ગુજરાતને કેટલું કવર કરશે આગામી આઠેક દિવસમાં. આઠ દિવસના વરસાદની તીવ્રતાની વાત કરીએ તો સૌથી વધારે જે વરસાદ છે હવે ખાસ કરીને આપણે જોઈએ તો આ જે વિસ્તારો છે જે ઉત્તર ગુજરાતના જેમાં વરસાદ પડવાનો છે. બાકીનો વધારાનો જે વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં દર વર્ષે પડતો હોય છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં હવે હળવો મધ્યમ વરસાદ રહેશે, એકથી બે ઇંચ સુધીનો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં બેથી પાંચ ઇંચ સુધીનો વરસાદ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ચારથી સાત ઇંચ સુધીનો વરસાદ પણ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only ખેડૂત.